વર્તમાન સમયની દરેક સમાજની એક વિકટ પરિસ્થિતિ છે કે દીકરીઓ પરિવારની ઇજ્જત આબરૂની નીલામી કરીને ભાગી જાય છે. નાની ઉંમરમાં થયેલા આકર્ષણો અને લોભ લાલચ અને એનાથી વધારે કે 5 દિવસના પ્રેમની પાછળ દીકરીઓને 9 મહિનાનો ભાર ઉપાડી જન્મ દેનારી માની વ્યથા અને પાપા પગલી કરતા શીખે ત્યારથી લઈને સમજવા લાયક થાય ત્યાં સુધી દીકરીની સંભાળ રાખતા એ પિતાની લાગણી અને પ્રેમ નથી દેખાતો. દીકરીને આપેલી સ્વતંત્રતાનો ફાયદો ઉપાડી પરિવાર અને સમાજની ઇજ્જત આબરૂનો એક પણ વિચાર કર્યા વગર પારકા સાથે પોતાનું આખું જીવન વિતાવવાનું નક્કી કરે છે. પણ કર્મનો સિદ્ધાંત છે, જેવું કરો તેવું ભરો. મા બાપને રડતા મૂકીને ગયેલી એ દીકરી ક્યારેય પણ સુખી નથી થતી. તમારી આજુબાજુમાં તમે જોતા હશો, તમને ખબર જ હશે કે ભાગીને ગયેલી દીકરીઓ છે કેટલી હદે દુખી થતી હોય છે. તેમ છતાં કહેવાય છે ને કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. ભલે ને દીકરીઓએ માવતર સાથે ન કરવાનું કર્યું હોય, જ્યારે ભાગી ગયેલી દીકરીઓ છે દુખી થતી હોય ત્યારે જનેતા તેના દુઃખમાં અને મોતના મુખમાં એ ધકેલાતી દીકરીને જોઈને એ સહન ન કરી શકે અને તેની વારે આવતી હોય છે, તેને ફરી એક વખત સ્વીકાર કરતી હોય છે. છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા ખૂબ વિકટ થઈ ગઈ છે અને દરેક સમાજમાં દૂષણ છે હવે વધી રહ્યું છે અને તેને લઈને જ હવે દરેક સમાજના અગ્રણીઓ છે તે આગળ આવ્યા છે. નમસ્કાર, વાત વિગતવાર સાથે હું છું ભગવતી વિશાવડિયા. આમ તો ગુજરાતમાં 18 વર્ષની દીકરી અને 21 વર્ષના દીકરા છે તેની લગ્નની વર્ષની ઉંમર છે તે નક્કી કરવામાં આવે છે, પણ આ ઉંમરને લઈને ઘણી વખત ચર્ચાઓ થાય છે, વધારવાની માંગ કરવામાં આવે છે. સાથે સવાલ પણ એ પણ થઈ રહ્યો છે કે જો આ ઉંમર છે, હવે દીકરા દીકરીઓ મોટા તો થઈ જાય, આ ઉંમરના તો પહોંચી જાય છે, પરંતુ તેમાં એ પ્રકારની પરિપક્વતા નથી હોતી. તેમની વિચારધારાઓ છે ખૂબ કહેવાય છે કે નાની નાની વસ્તુની લાલચમાં આવી જાય છે અને લાલચ છે એ ક્યાંક પરિવાર અને સમાજને કલંકિત સાબિત થતી હોય છે. અને સવાલ કોઈ એક સમાજનો હવે આ નથી રહ્યો. દીકરીઓ છે દરેક સમાજની ભાગી રહી છે અને તેને રોકવા માટે દરેક સમાજના અગ્રણીઓ હવે આગળ આવી રહ્યા છે. ત્યારે આપણે જોયું હતું કે patidar અગ્રણીઓ છેલ્લા ઘણા સમયથી ચિંતન શિબિરનું આયોજન કરી રહ્યા છે, જે અંતર્ગત અલગ અલગ જગ્યાએ મિટિંગ થાય છે, લોક જાગૃતિનો પ્રયાસ પણ થાય છે. ગાંધીનગર, જુનાગઢ સહિતના જે શહેરો છે ત્યાં ચિંતન શિબિર યોજાઈ હતી. ત્યારે આજે ફરી એક વખત ગાંધીનગર ખાતે પાસ આંદોલનના આગેવાનો ભેગા થયા હતા, patidar અગ્રણીઓ ભેગા થયા હતા, નાયબ મુખ્યમંત્રીને મળ્યા હતા અને કાયદાના જે મંત્રી છે તેને પણ મળ્યા હતા અને ખાસ કરીને જે લગ્ન નોંધણી છે તથા EWS જેવા મુદ્દાઓ છે તેને લઈને રજૂઆત કરી હતી. patidar anamat આંદોલન બાદ ફરી એક વખત આંદોલન સમયે સક્રિય થયેલા patidar આગેવાનો છે ગાંધીનગરમાં એક મંચ પર જોવા મળ્યા. ગાંધીનગરમાં patidar આગેવાનોએ ભાગેડુ લગ્ન પ્રથા સહિતના જે મુદ્દાઓ છે તેને લઈને કાયદા મંત્રી અને વિભાગના અધિકારીઓ સાથે patidar સમાજ વતી મંત્રણા કરી હતી.
ચિંતન શિબિરમાં ચર્ચાયેલા મુદ્દાની વાત જો કરીએ, પહેલા તો લગ્ન નોંધણીમાં માતા પિતાની સહમતિ હોવી જોઈએ તે મુદ્દો ચર્ચાયો હતો. બીજો એ મુદ્દો હતો કે ઓનલાઈન જુગારનું જે દૂષણ છે તેને રોકવું જોઈએ, ખાસ કરીને સામાજિક સુરક્ષાને મજબૂત કરવાની વાત થઈ હતી. તો બીજી તરફ સ્થાનિક ચૂંટણીઓમાં EWS અનામતનો લાભ, આંદોલનના બાકી કેસો પરત ખેંચવા, કરમસદને આણંદ મનપામાં ન સમાવી સરદારધામ બનાવવાનું, યુવા સ્વાવલંબન, બિન અનામત આયોગની ધાંધલી દૂર કરવા, આવા બધા જ મુદ્દા હતા તેને લઈને ક્યાંક રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે નાયબ મુખ્યમંત્રી અને કાયદા મંત્રીને મળ્યા બાદ વરુણ પટેલ સહિતનાઓની પ્રતિક્રિયા આવી છે, તેના પર નજર કરીએ.
ભાગેડુ લગ્ન પ્રથામાં અમે જેટલી પણ માંગણીઓ કરી હતી એમાંથી મોટા ભાગની માંગણી ગુજરાતની સરકારે સ્વીકારી છે અને અમે આશાવાદી છીએ કે આવનારા 15 દિવસમાં ભાગેડુ લગ્ન પ્રથાના રજિસ્ટ્રેશન એક્ટમાં સુધારો થઈ જશે. અને જેટલી પણ જગ્યાએ મારી પહેલાં જેમ દિનેશભાઈએ વાત કરી, ગુજરાતમાં 10 કે 12 જગ્યાએ મેરેજ રજિસ્ટ્રેશનના જે કૌભાંડ અને ભ્રષ્ટાચારો થયા છે ત્યાં આજ સાંજ સુધીમાં ફોજદારી ફરિયાદ દાખલ કરી દેવામાં આવશે. ફોજદારી ફરિયાદ દાખલ કરી અને લાગતા વળગતા સંબંધિત અધિકારીઓ અને તમામ આરોપીઓની ધરપકડ થઈ અને કાલના દિવસમાં એ આરોપીઓના ગુજરાતમાં મેરેજ રજિસ્ટ્રેશનમાં ભવિષ્યમાં કોઈ તકલીફ ઊભી ના થાય. એની સાથે સાથે અમારી જે મુખ્ય માંગણી છે કે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં આર્થિક ધોરણે અનામત લાગુ કરવામાં આવે. જે આર્થિક ધોરણે અનામત અત્યારે હાલ પૂરતી શિક્ષણ અને રોજગારમાં લાગુ કરવામાં આવી છે. ઓબીસી અનામત લાગુ કરવાનું જ્યારે જજમેન્ટ આવ્યું અને એની જ્યારે રીટ થયેલી સુપ્રીમ કોર્ટમાં, એ વખતે દેશમાં આર્થિક ધોરણે અનામત અમલી નથી અને એ પછી આર્થિક ધોરણે અનામત અમલી કરવામાં આવી છે, જેના કારણે ઓબીસી અનામતની જેમ જ ઓબીસી, એસસી, એસટીના અધિકારોને ક્યાંય પણ નુકસાન ના થાય એ રીતે આર્થિક ધોરણે અનામત લાગુ કરવાની પણ વાત સન્માનીય નાયબ મુખ્યમંત્રીશ્રીને, કાયદા મંત્રીશ્રીને અને વિભાગના અધિકારીઓને કરવામાં આવી છે. પણ એ થોડી લેન્ધી પ્રક્રિયા છે. એમાં મંત્રીશ્રીએ એવું આશ્વાસન આપ્યું છે કે એમાં અમે સુપ્રીમ કોર્ટના જજમેન્ટો, ઝવેરી કમિશનનો રિપોર્ટ અને અન્ય જે રિપોર્ટ છે એ તમામ રિપોર્ટ અને કાયદામાં ચર્ચા વિચારણા કરી અને એમાં પણ અમે પોઝિટિવ છીએ, આશાવાદી છીએ કે જો તમને ન્યાય મળતો હોય તો ન્યાય આપવા સરકાર કટિબદ્ધ છે. એટલે અમે આશા રાખીએ છીએ કે 10%ના ધોરણે ઈબીસી આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ થઈ જશે. પણ જવાબ આપું છું, નહીં લાગુ થાય તો અમને દિનેશભાઈને, મનોજને, ગીતાબેનને, પૂર્વિનભાઈને બધાને તમે ઓળખો જ છો. જ્યારે અમે મેરેજ રજિસ્ટ્રેશનની વાત લઈને આવ્યા ત્યારે તમારો આ પ્રશ્ન હતો ને એ આજે પૂરો કરીને આવ્યા છીએ. હજુ અમારી જોડે સમય ઘણો છે, સરકાર જોડે સમય ઘણો છે, ધીમે ધીમે પૂરું કરાવી દઈશું જેવી રીતે થાય એવી રીતે. કમિશનના રિપોર્ટના અનુસંધાનમાં અમારા સાથી નેતા દિનેશભાઈ બાંભણિયાની હાઈકોર્ટમાં પિટિશન પેન્ડિંગ છે અને દિનેશભાઈ સુપ્રીમમાં પણ પિટિશન કરવાની તૈયારી કરી રહ્યા છે, એટલે હાઈકોર્ટ કાં તો સુપ્રીમમાંથી રિઝલ્ટ લઈ આવશું, ન કે જેવી રીતે શિક્ષણ અને રોજગારમાં અનામતનું રિઝલ્ટ જેવી રીતે લાવ્યા હતા એવી રીતે આમાં લાવશું.
સાથે જ દિનેશ બાંભણિયા સાથે પણ અમે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો હતો. શું રજૂઆત કરી હતી, કયા મુદ્દાઓને લઈને, ખાસ યુવાનોને લઈને તેમનું શું માનવું છે તે પણ સાંભળીએ. જે પ્રમાણે દિનેશભાઈ તમે મુખ્યમંત્રીને મળ્યા હતા અને patidar આગેવાનો મળ્યા અને જે પ્રમાણે ભાગેડુ દીકરીઓ છે અને ખાસ કરીને EWS ને લઈને શું માંગ કરી હતી?
જો નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને કાયદા મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાની હાજરીમાં કાયદા વિભાગના અધિકારીઓ સાથે આજે અમારી મિટિંગ થઈ હતી અને મિટિંગમાં ખાસ અમે જે રજૂઆતો કરેલી હતી અગાઉના સમયમાં કે ભાગેડુ લગ્નની નોંધણીમાં કાયદામાં ફેરફાર કરવામાં આવે અને સાથે સાથે માતા પિતાને આ બાબતમાં એવી તક આપવામાં આવે કે જેને લઈને દીકરીઓના લગ્નમાં થતી છેતરપિંડીઓમાં વાંધા લઈ શકે. તો સરકારે આજે અમારી વાત સ્વીકારી છે અને એ બાબતે ટૂંક સમયમાં કાયદો બનશે એવું અમને આશ્વાસન આપવામાં આવ્યું છે અને સારી ડિટેલમાં તમામ ચર્ચાઓ થઈ છે. સાથે સાથે બોગસ લગ્નની નોંધણી જે અત્યારે ગુજરાતમાં થઈ રહી છે એવા જે કિસ્સાઓ સામે આવ્યા છે એમાં રાજ્ય સરકાર પોતે જ સુઓમોટો દાખલ કરી અને ફરિયાદી બને એવી અમારી રજૂઆત હતી ને એમાં તાત્કાલિક માન્ય ગૃહમંત્રીશ્રીએ, નાયબ મુખ્યમંત્રીશ્રીએ આદેશ આપ્યા છે અને એમાં અત્યારે આરોપીઓને ધરપકડ કરવાના પણ આદેશ આપવામાં આવ્યા છે. નંબર 2 ની વાત એ છે કે EWS ને સ્થાનિક સ્વરાજની અંદર પ્રતિનિધિત્વ આપવામાં આવે એવી અમારી માંગણી હતી. એ બાબતે પણ ચર્ચા થઈ છે. એના બાબતે અમને સરકારશ્રીએ ટૂંક સમયમાં ફરીથી મળવા માટેનો સમય આપશે એવું અમને કહેવામાં આવ્યું છે.
જી દિનેશભાઈ, ખાસ કરીને આપણે એ જોઈએ કે દરેક સમાજમાં આવી ઘટનાઓ વધતી જાય છે કે દીકરીઓ ભાગી રહી છે, તો તમે સમાજના આગેવાનોને શું સંદેશો આપવા માંગશો?
દરેક સમાજના લોકોની અમારી સાથે વાતચીત થઈ, અમને સમર્થન કર્યું અને અમે એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે રાજ્ય સરકાર દરેક સમાજના હિતમાં માતા પિતાના અને સમાજ વ્યવસ્થા જળવાઈ રહે તેના માટેથી ખાસ કરીને આ કાયદો બનાવે અને કાયદાનો દુરુપયોગ જે થઈ રહ્યો છે તેને રોકવાના પ્રયાસો થાય. દીકરીઓની જિંદગી સાથે થતી છેતરપિંડીને અટકાવવા માટેનો આ પ્રયાસ છે. સાથે સાથે મા બાપ પોતે એવું ઈચ્છતા હોય કે મારી દીકરીને સારું સંસાર મળે અને સારું એનો સંસાર ચાલે, પરંતુ જે અત્યારે બનાવો બની રહ્યા છે, દીકરી ભાગી જાય પછી એને તરછોડી દેવામાં આવે છે, સાથે એને એના પોતાના અધિકારો માટે લડવું પડે છે અને પછી એ મા બાપને પણ એ સમાજમાંથી દૂર કરી દેવામાં આવતા હોય છે. ત્યારે દીકરીઓને આત્મહત્યા કરવાના પ્રયાસ બનાવો બહુ મોટી સંખ્યામાં બની રહ્યા છે, જેને લઈને અમે સરકાર પાસે આ તમામ વાતો સરકારના ધ્યાને મૂકી છે.
ખાસ કરીને જે યુવાધન છે એ લોકોની વિચારધારામાં તમને શું લાગે છે, બદલાવ થવો જોઈએ અને કયા પ્રકારનો બદલાવ થવો જોઈએ?
યુવાધન કોઈ પણ હોય, પ્રેમ લગ્નનો ક્યારેય પ્રેમ લગ્ન, પ્રેમ છે એ છેતરપિંડી નથી શીખડાવતો અને પ્રેમ છે એ ક્યારેય છેતરપિંડીને પ્રોત્સાહન આપતો નથી. યુવાનોએ કોઈની જિંદગી સાથે છેતરપિંડી ન કરવી જોઈએ. પોતાના ક્ષણિક મોજ માટે કે પોતાના ક્ષણિક લાભ માટે કોઈ પણ દીકરીનું ભવિષ્ય બગાડવાની કોઈ એમને અધિકાર અને નથી. તો એ બાબતે યુવાનો અમે કરી છે કે જાગૃત બને યુવાનો અને પોતે કોઈ પણ છેતરપિંડીનો ભોગ ન બને અથવા કોઈને છેતરપિંડીનો લાભ ના લે. એટલા માટેથી અમે યુવા સંદેશો આપવા માંગીએ છીએ કે સમાજ વ્યવસ્થા થકી આ તમામ મા બાપ, માતા પિતા અને સમાજ વ્યવસ્થા એટલી જ જરૂરી છે જેટલી આપણે અસ્તિત્વ માટે જરૂરી છે.
જી દિનેશભાઈ, આપ જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર. બેઠક પૂર્ણ થયા બાદ patidar આગેવાનો દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે લગ્ન નોંધણીની જે પ્રથા છે અને આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે EWS માટેના જે અનામત મુદ્દે છે, સરકાર સમક્ષ તેઓએ રજૂઆત કરી છે. તેઓનું કહેવું છે કે ગૃહમંત્રીએ બેઠકમાં ખાતરી આપી છે કે બોગસ નોંધણીમાં સંડોવાયેલા તલાટીઓ સમક્ષ કડક કાર્યવાહી કરવામાં આવશે, તેમજ નવા કાયદા માટે પણ આશ્વાસન આપવાની વાત કરી છે. patidar આગેવાન વરુણ પટેલનું કહેવું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં EWS કેટેગરીને અનામત આપવાની માંગણી પણ સરકાર સમક્ષ કરવામાં આવી છે. હાલમાં શિક્ષણ અને રોજગારમાં જ આર્થિક અનામત લાગુ છે. સરકારે ઝવેરી કમિશન, હાઈકોર્ટ અને સુપ્રીમના ચુકાદાનો અભ્યાસ કરીને યોગ્ય નિર્ણય લેવાની ખાતરી આપી છે. આગેવાનોને આશા છે કે સ્થાનિક સ્વરાજ્યની આગામી ચૂંટણીમાં એ પહેલા જ છે EWS છે, અનામત છે તે લાગુ કરવામાં આવશે. પરંતુ આપણે છેલ્લા કેટલાય સમયથી જોઈ રહ્યા છીએ કે તલાટીઓ છે ગેરરીતિ કરી રહ્યા છે. લગ્ન નોંધણીમાં પૈસા આપી અને જે લગ્ન નોંધણીઓ થઈ રહી છે એનો ખૂબ મોટો કાળો કારોબાર ચાલી રહ્યો છે. હવે તેમે ધીમે ધીમે જાગૃતતા આવી રહી છે. હવે લોકો પણ આવી જે કામગીરી કરી રહ્યા છે તેને ખુલ્લા પાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે અને આવા અનેક કિસ્સાઓ છે કે જેમાં યુવાનોને કોઈને કોઈ રીતે આર્થિક, સામાજિક રીતે પીઠબળ મળી જાય એટલે તેઓ આવા પગલાં ભરતા હોય છે અને એક પણ વખત વિચાર કર્યા વગર પરિવારનું કે સમાજનું આવા પગલાં ભરી લે અને ત્યારબાદ તેને દુખી થવાનો વારો આવતો હોય છે. પણ જો લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી હશે તો આવા કિસ્સાઓ છે અમુક અંશે આપણે ઘટાડી શકીશું. બાકી દરેક સમાજમાં દૂષણ વધી રહ્યું છે અને કુરિવાજો અને ખાસ કરીને જ્યાં લગ્ન નોંધણી અને દીકરીઓ ભાગી જાય છે તેના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. જો આને રોકવામાં નહીં આવે તો એક સમયે સામાજિક આખું માળખું છે તે ખોરવાઈ જશે. જે પ્રમાણે આપણી સંસ્કૃતિ છે, મર્યાદાઓ છે તેનું માનપાન હવે નથી રહ્યું. દીકરીઓ છે પોતાની મર્યાદાઓ ઓળંગી અને પછી સ્વતંત્રતાનો ગેરલાભ ઉઠાવી અને આવા પગલાઓ લે છે ત્યારે સમાજ અને પરિવાર સહિત દરેકને છે ક્યાંક નીચું જોવા જેવું થતું હોય છે. કોઈ એક સમાજનો આ પ્રશ્ન નથી રહ્યો, આ પ્રશ્ન આખા ગુજરાતનો થઈ રહ્યો છે, દરેક સમાજનો થઈ રહ્યો છે. જે કહેવાય છે કુરિવાજો છે અને ઘણા એવા આપણે જોઈએ કે ધીમે ધીમે ટેકનોલોજી તરફ આપણે આગળ વધ્યા, દીકરીઓને ભણતી કરી, શિક્ષિત કરી, પરંતુ ક્યાંક છે એ શિક્ષા અને કહેવાય છે કે તેને મળતી સ્વતંત્રતાનો ગેરલાભ તે ઉઠાવી રહી છે. અને ખાસ કરીને જે માતા પિતાએ આપને કહેવાય છે કે પાલન પોષણ કર્યું, એ દીકરીઓ એ કેમ ભૂલી શકે? જો પાટીદારો હોય તો નાયબ મુખ્યમંત્રી સહિત સરકારને રજૂઆત કરી છે અને જો નિયમો બને છે તો સારી વાત છે. અને ખાસ કરીને તમારું શું કહેવું છે, દરેક સમાજમાં બદલાવ આવવો જોઈએ કે નહીં? દરેક સમાજના અગ્રણીઓએ સમજવું જોઈએ અને હવેથી જાગે જવાનો સમય આવ્યો છે. જો જાગે નહીં જઈએ તો ભવિષ્ય ખૂબ કપરું રહેશે. ખૂબ ભવિષ્યમાં લગ્ન વિષયક છે પ્રશ્નો થવાના છે, કારણ કે અત્યારે જ આપણે જોઈએ છે તો લગ્ન વિષયક દરેક જ્ઞાતિમાં પ્રશ્નો છે કે દીકરાઓના થતા નથી. એટલે હવે નહીં જાગે દરેક સમાજ તો ક્યાંક ને ક્યાંક તેમને ભવિષ્યમાં તેના માઠા પરિણામો પણ દેખાશે. હાલ વાત વિગતવારમાં બસ આટલું જ. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.